એટલે શુકદેવજી કહે છે, રાજા, આ હરિહરના અભેદની કથા છે. આપણે ત્યાં આવું બધું બહુ છે. આપણે ત્યાં ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ છે, એમાં એક જ્યોતિર્લિંગ રામેશ્વરમ છે. એની આપણે ત્યાં વિદ્વાનોએ બે વ્યાખ્યા કરી છે. રામ ઈશ્વર ઇતિ રામેશ્વર, રામસ્ય ઈશ્વરમ ઇતિ રામેશ્વર. રામેશ્વર શું કામ છે? બોલે રામના ઈશ્વર છે એટલા માટે રામેશ્વર છે, રામના ઈશ્વર છે. હા, પણ એક બીજો અર્થ કર્યો, રામ ઈશ્વર, જેના ઈશ્વર રામ છે એટલા માટે રામેશ્વર છે. જેના ઈશ્વર, જેના ઈષ્ટ રામ છે. ભગવાન શંકરને પૂછો તમારા ઈષ્ટદેવ કોણ? તો કે રામ. હમ એટલે રામને પૂછવા જાઓ તમારા કોણ? તો મારો શિવ. લ્યો, હા, ત્યાં તો બધા, અને આપણે બધા ભેદ રાખીને બેઠા છે.